ગુજરાતી ભાષામાં સે તાજા સમાચાર.
દૈનિક અપડેટ્સ, હાલની ઘટનાઓ.
હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને નવા સમાચાર પામો.
સુઈગામના લીંબુડી ગામના રામનગર પેટા વર્ગમાં શિક્ષણ વ્યવસ્થા ખોરવાતા વાલીઓમાં રોષ. દસ દિવસમાં માંગ ન સ્વીકારાય તો ભૂખ હડતાલની ચીમકી. સુઈગામ તાલુકાના લીંબુની ગામના રામનગર પેટા વર્ગ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં લાંબા સમયથી શિક્ષકો નિયમિત હાજર ન રહેતા હોવાના કારણે શિક્ષણ વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. આ ગંભીર મુદ્દાને લઈ આજે ગામના વાલીઓ મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને બાળકોના ભવિષ્યને લઈ ચિંતાજનક પરિસ્થિતિ અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. વાલીઓએ જણાવ્યું કે શાળામાં શિક્ષકો સમયસર ન આવતા હોવાના કારણે બાળકોના અભ્યાસમાં સતત ખલેલ પડી રહી છે. કેટલાક દિવસો તો શાળા ખુલ્યા બાદ પણ વર્ગોમાં શિક્ષણ કાર્ય શરૂ થતું નથી, જે કારણે બાળકોને સમયસર પાઠ્યક્રમ મળતો નથી. પરિણામે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક સ્તર ઘટતું જઈ રહ્યું છે અને વાલીઓમાં ભારે ચિંતા ફેલાઈ છે. આ મુદ્દે અગાઉ અનેકો વખત સાંસદ, ધારાસભ્ય, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ટીપીઓ તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીપીઓ સમક્ષ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવાનું વાલીઓએ જણાવ્યું. તેમ છતાં પણ વારંવાર રજૂઆત છતાં તંત્ર તરફથી કોઈ જ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી, જે કારણે વાલીઓમાં તંત્ર પ્રત્યેને અસંતોષ વધી રહ્યો છે. વાલીઓએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારના ગરીબ અને મજૂર વર્ગના બાળકોને શિક્ષણ જેવી મૂળભૂત સુવિધાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે, જે અત્યંત દુર્ભાગ્યજનક બાબત છે. સરકાર દ્વારા શિક્ષણને પ્રાથમિકતા આપવાની વાતો કરવામાં આવે છે, પરંતુ જમીન પર હકીકત અલગ જ જોવા મળી રહી છે. આ બેઠક દરમિયાન વાલીઓએ સર્વસંમતિથી નિર્ણય કર્યો હતો કે જો આગામી દસ દિવસની અંદર શાળામાં શિક્ષકોની નિયમિત હાજરી સુનિશ્ચિત કરવામાં નહીં આવે અને શિક્ષણ વ્યવસ્થા સુધારવા માટે નક્કર પગલાં લેવામાં નહીં આવે તો તેઓ સુઈગામ સેવા સદન ખાતે ભૂખ હડતાલ પર ઉતરશે. આંદોલન માટે વાલીઓએ તૈયારી શરૂ કરી દીધી હોવાનું પણ જણાવાયું છે. વાલીઓએ અંતમાં તંત્રને ગંભીરતાથી આ મુદ્દે ધ્યાન આપવાની અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે બાળકોનું ભવિષ્ય દાવ પર મુકાઈ રહ્યું છે, જેને હવે વધુ સમય સુધી સહન કરવામાં નહીં આવે. જો સમય
લીંબોણી
લાલા નંબર ના તે લાલા હીરા ને છે હોય
પેટા વર્ગ શાળા રામનગર ખાતે અમે આવેલા છીએ.
હાડો ના.
ઘણા સમયથી અમે સરકારને, સાંસદ સભ્યને, ધારાસભ્યને, ટીપીઓને અમે અરજીઓ ત્રણ ચાર વર્ષથી સતત આપીએ છીએ. અહીંની સંખ્યા પાંત્રીસ સંખ્યા છે બાળકોની, અને અહીંને અમને અલગ શાળા કરી આપે, લીંબોણીમાંથી જે પેટા વર્ગ છે એમાંથી શાળા અમને અલગ કરી આપે એવી માગણીઓ અમે રજૂઆત કરી છે. પણ આ રજૂઆતથી અમે થાકીને હમણાંથી તો કોઈ શિક્ષક કે કોઈ અહીંયા લોક પણ ખુલતું નથી શાળાનું. જો લોક શાળાનું નહીં ખુલે તો પાંત્રીસ જે બાળકો ઠાકોર સમાજના પચાસ ઘર અહીંયા આવેલા છે રામનગર ખાતે, એમના બાળકોનો અભ્યાસ અહીંયા ચાલુ છે. જો કોઈ શિક્ષક અહીંયા નથી આવતો તો એમના બાળકો અભ્યાસ કઈ રીતે કરશે?
અત્યારે મોટી નોકરીની તો વાત છોડો, જો એમને વાંચતા લખતા જો પાંચ એકથી પાંચની શાળા છે તો વાંચતા લખતામાં જો ફરક પાડે છે તો પછી આ એમને નોકરી બિચારાને આગળનું એમનું ભવિષ્ય શું છે? તો એને ધ્યાનમાં અમારી વાતને કોઈ લેતું નથી. એટલે આજ રોજ અમારે અહીંયા બધાને ભેગું ભેગું થવું પડ્યું છે અને અમે એવો નિર્ણય કરીએ છીએ કે અમે જ્ઞાનીબેન સ્વરૂપજી આપણે મંત્રીશ્રી, હાલ ચાલુ સરકારના મંત્રીશ્રી છે, તો તમારા જે ઠાકોર સમાજના સાહેબ પચાસ ઘર છે એના ઉપર લાગણી દર્શાવો. તમે તમે મંત્રી છો તો તમે તાત્કાલિક અહીંયા એક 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 શિક્ષકનું તમે અહીંયા ફાળવણી કરાવો, એટલે બાળકોનો અભ્યાસ ના બગડે એવી વ્યવસ્થા કરાવો. જો આજે વીસ તારીખ થઈ છે અને અમે દસ દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ કે તું ત્રીસ તારીખ સુધી અહીંયા અમારા શિક્ષકની વ્યવસ્થા ન થઈ તો અમે આ બાળકો, એમના વાલીઓ બધા જે સુઈગામ સેવા સદન ખાતે ભૂખ હડતાળ ઉપર ઉતરશું. જો અમારો આનું નિરાકરણ ના આવ્યું તો લીંબોણી સ્કૂલનો કે શિક્ષકોનો કોઈ આમાં વાંક નથી. લીંબોણી શિક્ષકોનો સ્ટાફ અહીંયા પૂરતો નથી. ત્યાં એકથી આઠ ધોરણ સુધીની શાળા છે, પણ અહીંયા પાંચ શિક્ષકો છે. હમણાં બે શિક્ષકોની બદલી થઈ ગઈ છે. જો અત્યારે અપૂરતો સ્ટાફ હતો તોય આ લોકો ધ્યાનમાં રાખ્યા વગર જો બદલી કરી નાખે છે અને અત્યારે બાળકોને શિક્ષણ પૂરું મળતું નથી. જો લીંબુણીમાં નથી મળતું તો અહીંયા બિચારા ક્યાંથી આવે? એટલે શિક્ષકનો આમાં કોઈ વાંક નથી, એમનો સ્ટાફ અધૂરો છે એટલે અહીંયા પહોંચી વળતા નથી. તો અહીંના સ્ટાફની અમને વ્યવસ્થા કરાવજો અને અમને કાયમી ખાતે અહીંયા એક શિક્ષકની વ્યવસ્થા અમને કરાવો. આમના બાળકોનું શિક્ષણ ન બગડે, કોઈનું ભવિષ્ય ન બગડે. અત્યારે જો શિક્ષણ નથી તો કંઈ નથી.